નમસ્તે, કોટી કોટી વંદન સૃષ્ટિના સર્જનારને. દર વર્ષે 8 સપ્ટેમ્બરે વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ ઉજવાય છે. આખા વિશ્વમાં ફિઝિયોથેરાપી દિવસ તરીકે 8 સપ્ટેમ્બર તારીખે ઉજવાય છે. એ દિવસે આખા વિશ્વમાં ફિઝિયોથેરાપી સારવારની અવેરનેસ ઇમ્પ્રુવમેન્ટ માટે, ઇન્ક્રીઝ માટે જાગૃતતાના કાર્યક્રમો, નિદાન કેમ્પ, સારવાર કેમ્પ, પ્રેસ not એવી અલગ અલગ પ્રોગ્રામો યોજવામાં આવે છે. એનાથી ફિઝિયોથેરાપીની અવેરનેસ વધે, જાગૃતતા વધે કે ફિઝિયોથેરાપી સારવારનું આપણા આરોગ્યમાં, આપણા સ્વાસ્થ્યમાં કેટલો અમૂલ્ય ફાળો રહેલો છે. આખા વિશ્વમાં ફિઝિયોથેરાપી સારવાર કેમ પ્રચલિત છે, તેના કયા કયા કારણો છે કે ફિઝિયોથેરાપી સારવાર આપણા સ્વાસ્થ્યમાં, આપણા આરોગ્યમાં કઈ રીતે કામ કરે છે. આખા વિશ્વમાં ફિઝિયોથેરાપી સારવાર પ્રચલિત છે તેના કારણો છે: આરોગ્યની કાળજી રાખે, શરીરની હલનચલનની ક્રિયા વધારે, વધુમાં વધુ શારીરિક કાર્યક્ષમતા લાવે, મીન્સ કે ફિઝિકલ એક્ટિવિટી કે જે મુવમેન્ટ છે, મોશન છે, એ ઇમ્પ્રૂવ કરે, એની મોબિલિટી ઇમ્પ્રૂવ કરે, ફ્લેક્સિબિલિટી ઇમ્પ્રૂવ કરે, વધારે મોબિલિટી અને ફ્લેક્સિબિલિટી વધારે શરીરની. નેક્સ્ટ, શરીરના કાર્યમાં નિયંત્રણ અને સંકલન સચોટ કરે. એટલે શરીરના જે કાર્યમાં છે, જે બ્રેઇનના રિલેટેડ, મગજના રિલેટેડ, ચેતાતંત્રના રિલેટેડ, એની એક્યુરેસી વધારે, સચોટ કરે, દરેક સ્નાયુના દુખાવાથી દૂર રાખે અને દરેક સાંધાના દુખાવાથી દૂર રાખે. આ બે વાક્ય ખૂબ જ મહત્વના છે. દરેક સ્નાયુના દુખાવાથી દૂર રાખે, દરેક સાંધાના દુખાવાથી દૂર રાખે. કોઈ પણ મસલ્સ પેઇન હોય, કોઈ પણ મસ્ક્યુલર પેઇન હોય, એ પેઇનમાંથી ફિઝિયોથેરાપી સારવાર બહાર કાઢે જ છે. ટેમ્પરરી નહીં પણ પરમેનન્ટ બહાર આવે છે, સિસ્ટમેટિક બહાર આવે છે કે કોઈ પણ દુખાવો હોય સાંધાનો, સ્નાયુનો, એમાં without any side effect systematic કઈ રીતે આપણે બહાર કાઢીએ છીએ, એ ફિઝિયોથેરાપી સારવારમાં ઘણી બધી ટેકનિક આવેલી છે.
હવે ફિઝિયોથેરાપી સારવાર કયા કયા તંત્ર ઉપર શરીરના કામ કરે છે? આપણા શરીરમાં કોષમાંથી પેશી બને છે, પેશીમાંથી અંગ બને છે, અંગમાંથી તંત્ર બને છે અને તંત્રમાં આપણી જૈવિક ક્રિયાઓ, રાસાયણિક ક્રિયાઓ શરીરની ચાલુ જ હોય છે. એ કયા કયા તંત્ર ઉપર ફિઝિયોથેરાપી સારવાર કામ કરે છે? Neuromuscular, musculoskeletal, cardiovascular, respiratory system, digestive system. એટલે આ ઉપરથી આપણે કહી શકીએ ફિઝિયોથેરાપી સારવાર લગભગ મોટે ભાગે મેજર તંત્ર ઉપર વર્ક ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી કરે છે. ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ એવિડન્સ એપ્રુવ છે, એવિડન્સ ઉપર છે, રિસર્ચ ઉપર છે કે કોઈ પણ મસલ્સ પેઇન હોય, કોઈ પણ કન્ડિશનની વાત કરીએ, મસ્ક્યુલોસ્કેલેટલ હોય, ન્યુરોમસ્ક્યુલર હોય, એના કોઈ પણ કન્ડિશનમાં ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ રિલેટેડના એવિડન્સ અચૂક મળે છે કે આ કન્ડિશનમાં ફોર એક્ઝામ્પલ ગોઠણનો ઘસારો છે, તો ગોઠણના ઘસારામાં ઘણા બધા એવિડન્સ પ્રૂવ થયેલા છે કે એમાં ફિઝિયોથેરાપીનો મેજર રોલ રહેલો છે કે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટથી એને કેટલું બધું આપણે પ્રિવેન્ટ કરી શકીએ, કેટલું બધું અટકાવી શકીએ. આ તો એક જ કન્ડિશનની વાત થઈ. હવે તો ઘણી બધી કન્ડિશન છે. આપણે તંત્ર વિશે વાત કરીએ, ન્યુરોમસ્ક્યુલર તંત્ર છે, મસ્ક્યુલોસ્કેલેટલ તંત્ર છે, કાર્ડિયોવાસ્ક્યુલર છે, હાર્ટ અને લંગ્સ છે, એના ઉપર ઇનડાયરેક્ટલી અસર થાય છે કે આપણી જે જૈવિક ક્રિયાઓ છે કે રાસાયણિક ક્રિયાઓ છે એ કોષીય શ્વસનથી ચાલુ રહે છે. જે ફિઝિકલ એક્ટિવિટી છે, જે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ છે, સાયન્ટિફિક એક્સરસાઇઝ છે, એનાથી કોષીય શ્વસન ઇમ્પ્રૂવ થાય છે, કોષીય શ્વસન ઇમ્પ્રૂવ થાય છે, કોષનું શ્વસન ઇમ્પ્રૂવ થાય છે. એટલે જે ઓક્સિજનની આપલે છે અને લોહીની આપલે છે એમાં વધારો થાય છે, એનો અવરોધ દૂર થાય છે. એટલે ઇનડાયરેક્ટલી આપણે વિચારીએ તો હૃદય ઉપર, ફેફસા ઉપર એની વૈજ્ઞાનિક અસર છુપાયેલી જ છે. એટલે જે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ છે એ એવિડન્સ બેઝ ઉપર છે, સર્વે સ્ટડી ઉપર છે, રિસર્ચ થયેલું છે, પેશન્ટ સ્ટડી ઉપર છે.
કે દરેક જે કન્ડિશન છે એમાં એના એવિડન્સ મળે છે કે આ કન્ડિશનમાં એના વૈજ્ઞાનિક પુરાવા મળે છે કે અભ્યાસ થયેલો છે કે આ કન્ડિશનમાં ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ અસરકારક છે, ફાયદાકારક છે. એટલે આપણે કહી શકીએ કે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ આખા વિશ્વમાં પ્રચલિત છે એ આ બધા કારણોને કારણે કે કેટલા બધા તંત્ર ઉપર કામ કરે છે, કેટલા બધા એના ફાયદા છે, કેટલા ઉપયોગો છે આપણા શરીરમાં, અને બધું જ સાયન્ટિફિક બેઝ છે, એવિડન્સ ઉપર છે, વૈજ્ઞાનિક પુરાવા ઉપર છે, વૈજ્ઞાનિક અભ્યાસ ઉપર છે, સર્વે ઉપર છે. વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.